બનાસકાંઠાની બેઠક એક સમયે કોંગ્રેસનો ગઢ માનવામાં આવતી હતી, પરંતુ હવે ભાજપની બનાસકાંઠા બેઠક પર પકડ મજબૂત છે. ત્યારે હવે એક તરફ કોંગ્રેસે તેના ફાયર બ્રાન્ડ નેતા ગેનીબેન ઠાકોરને મેદાને ઉતાર્યા છે અને તેની સામે છે ભાજપના રેખાબેન ચૌધરી. ગેનીબેને ઉમેદવારી પત્ર ભરીને ઉમેદવારી નિશ્ચિત કરાવી લીધી છે, ત્યારે હવે રેખાબેન ચૌધરીએ પણ આજે ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે. શું છે બનાસકાંઠા લોકસભા બેઠકના સમીકરણો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજ્યની 26 લોકસભા બેઠકો પૈકી જો કોઈ એક બેઠકની સૌથી વધારે ચર્ચા થતી હોય તો તે બનાસકાંઠાની લોકસભા બેઠક. આની પાછળના કારણ અનેક છે. એક છે કે આ બેઠક પર બંને મહિલા ઉમેદવારો મેદાને છે અને બીજું કે આ બેઠક પર કોંગ્રેસ મજબૂત દેખાઈ રહી છે. geniben thakor Banaskantha seat માટે કોઈ નવું નામ નથી. બીજી તરફ ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી છે. આ બંને મહિલા ઉમેદવારો પ્રચાર મેદાનમાં એડી ચોટીનું જોર લગાવ્યું છે. ભારત અને પાકિસ્તાનની બોર્ડરને અડીને અને રાજસ્થાનને અડીને આવેલું બનાસકાંઠા જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિ ત્રણ ભાગમાં વહેંચાયેલી છે: સરહદી વિસ્તાર, શહેરી વિસ્તાર અને આદિવાસી વિસ્તાર. એટલે આ બેઠક પર ઉમેદવારો રણનીતિ વિસ્તાર મુજબ ગોઠવતા હોય છે. ત્યારે હવે બનાસકાંઠામાં ભાજપ અને કોંગ્રેસ બંનેના ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભરી દીધું છે. હવે આ બંને ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ જામશે. કોંગ્રેસના ઉમેદવાર એટલે કે વાવના વર્તમાન ધારાસભ્ય એવા ગેનીબેન ઠાકોર. ગેનીબેન ઠાકોરે જ ઉમેદવારી પત્ર ભરી દીધું છે. કોંગ્રેસના ફાયર બ્રાન્ડ નેતા ગેનીબેન ઠાકોર અને કોંગ્રેસે મેદાનમાં ઉતરતા જ તેઓએ પ્રચાર અને પ્રસાર જોર જોરથી શરૂ કરી દીધો હતો. ગેનીબેન ઠાકોરે પ્રચાર અભિયાન શરૂઆતમાં જ બનાસની બેન ગેનીબેનના સ્લોગનથી કરી હતી. ગેનીબેનને પ્રચાર દરમિયાન જનતા તરફથી જબરજસ્ત સમર્થન અને આવકાર મળી રહ્યો છે. ત્યારે બીજી તરફ ભાજપે બનાસકાંઠા લોકસભામાં નવા ચહેરાને તક આપી છે. બનાસકાંઠામાં બનાસ ડેરીના સ્થાપક ગલબાભાઈના પૌત્રી અને શિક્ષિત ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને ભાજપે મેદાને ઉતાર્યા છે. ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવાય છે કે ઉમેદવાર કોઈ પણ હોય, લોકો મોદીના ચહેરાને જોઈને વોટ આપી દે છે. એટલે જ ભારતીય જનતા પાર્ટી નવા ચહેરાને મેદાને ઉતારવાનું રિસ્ક લઈ લે છે અને ભાજપે આ વખતે પણ બનાસકાંઠા બેઠક પર નવા ચહેરાને તક આપી છે. રેખાબેન ચૌધરી ડોક્ટરેટની ડિગ્રી ધરાવે છે અને તેઓ એન્જિનિયરિંગ કોલેજમાં 20 વર્ષ પ્રોફેસર પણ રહી ચૂક્યા છે. આમ તે શિક્ષિત મહિલા યુવા ચહેરા તરીકે મેદાને ઉતર્યા છે. હવે આ બનાસકાંઠામાં ચૂંટણીના ચક્રવ્યૂહમાં ગેનીબેન અને રેખાબેનમાંથી કોણ જીતશે તે જોવાનું રહ્યું. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.